ભાયલી ગામમાં પાલિકા તરફથી યોગ્ય સુવિધાઓ ન મળતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે થોડા સમય પૂર્વે ભાયલી ગામનો વડોદરા મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે જે તે વખતે ગ્રામજનોને સુવિધાના સપના બતાવવામાં આવ્યા હતા જોકે હવે પાલિકામાં સમાવેશ થયા બાદ પરિસ્થિતિ પહેલા કરતા બગડી ગઈ હોય તેવું લોકોને લાગી રહ્યું છે અવારનવાર ભાઈલી ગામના જાગૃતો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે પણ તંત્રના પેટનું પાણી હલતું નથી ભાઈલી વિસ્તારમાંથી પસાર થતી વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિક કચરો દુર્ગંધ મચ્છરોના ત્રાસથી પ્રજા પરેશાન છે માંઝી સરપંચની આગેવાનીમાં રજૂઆતો બાદ પણ પરિસ્થિતિ જસેથી વેસી જોવા મળી રહી છે વરસાદી પાણીના

અને ભૈલી વિસ્તાર કોર્પોરેશનમાં આજે પાંચ વર્ષથી વધુ સમય થવાયો પણ આ કાસનો પ્રશ્ન યથાવત છે આ કાસ આજે ગંદકીથી ભરપૂર છે સાંજના સમયે ભૈલી ગામમાં તમારે બહાર બેસવું હોય તો બેસી શકાય એવી પરિસ્થિતિ નથી ખૂબ જ મચ્છરોનો ઉપદ્રવ છે દુર્ગંધનું સામ્રાજ્ય છે પણ કોર્પોરેશનના અધિકારીઓ એસી કેબિનો બેહીન ખાલી ઓર્ડર કર્યા કરે છે અને સફાઈના નામે ખાલી બે 5 દિવસ પેલું ફોકલિન મશીન ઉતારે છે અને પછી લઈ જાય છે બસ છેલ્લા ચાર વર્ષથી આવીને એવી પ્રેક્ટિસ કર્યા કર્યા છે પણ આનું જે કાયમી ઉકેલ આવવો જોઈએ એ કાયમી ઉકેલ આવતો નથી અનેક વાર રજુઆત કરી છે પણ કોર્પોરેશન માં કોઈને આ કામગીરી પૂરી કરવામાં રસ નથી